જુઓ, મેં છે ને સંખ્યા લખી છે અને આ બાજુ ચેક્સ કાર્ડ છે. તમારે છે ને એ હું જે સંખ્યા કહું એ સંખ્યાને ચેક્સ કાર્ડ સાથે જોડવાનું છે, બરાબર? છવ્વીસ, છવ્વીસ છે ને, એને ક્યાં છે છવ્વીસ એ જુઓ, પછી બન બતાવો ક્યાં છે છવ્વીસ. ચેક્સ કાર્ડ ક્યાં છે? એ સંખ્યા છે. આ બાજુમાં ચેક્સ કાર્ડ ક્યાં છે દશક એકમમાં? કઈ છે બતાવો. હા, તો જોડો ત્યાં. સરસ. શું સંખ્યા છે બોલો? વીસ ને છ છવ્વીસ. ચલો આગળ. સપનીલ, સપનીલ પચાસ છે ને, પચાસ ને ચેક્સ કાર્ડ સાથે જોડો. પચાસ ક્યાં લખેલા છે બતાવો પહેલા. હા, હવે પચાસ ચેક્સ કાર્ડ ક્યાં છે? સરસ. એમાં દશકમાં કેટલા છે? દશકમાં કેટલા કહેવાય? દશક કેટલા કહેવાય? હા, જોડો. દશક પાંચ છે એટલે પાંચ, પાછળ શૂન્ય, એકમમાં કશું નથી એટલે શૂન્યમાં છૂટું મૂકેલું છે નથી. ચલો આગળ દીપાલી, પાસઠ, પાસઠ લખેલું બતાવો પહેલા. હા, હવે પાસઠ ચેક્સ કાર્ડ બતાવો. ક્યાં છે? હા, સરસ. જોડો. દશકમાં કેટલા છે? છ. અને એકમ કેટલા? પાંચ. છ દશક એટલે સાહીઠ ને પાંચ પાસઠ. જોડો. ચલો ચલો નિરંજન, તોતેર. કઈ સંખ્યા છે હવે? તોતેર. કેટલા દશક? સાત દશક. એકમ કેટલા? ત્રણ. જોડો. ક્યાં મૂકેલું છે? હા, જોડો. કઈ સંખ્યા બની? તોતેર. સિત્તેર ને ત્રણ તોતેર. હવે તમારી ચોપડીમાં જુઓ, આ જોડો એમ કરીને આલેલું છે ને, એ જોડો એવી રીતે.